નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 8 બળ અને દબાણ અહીં આવશે. તેમની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અહીંયા આપેલું છે, આપણે આટલું જાણીએ છીએ. અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે. જોઈએ, પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, ચિત્રમાં સ્થિર હોય તેવી અને અસ્થિર ન હોય તેવી વસ્તુઓનું વર્ગીકરણ કરો. તો જોઈએ, સ્થિર હોય તેવી વસ્તુ ઝાડ, બગીચો, ફૂલ, છોડ. સ્થિર ન હોય તેવી વસ્તુ હિંચકો, હિંચકા ખાતી છોકરી, ઝાડે લટકતું સસલું, રમતા બાળકો, ઝાડ પર બેઠેલો છોકરો, અભ્યાસ કરતા છોકરી, છોકરો. જોઈએ, એક વાક્યમાં જવાબ લખો. નંબર 2, તમે શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો છો. ત્યાં દરવાજા પર અંદર જવા માટે પુશ અને બહાર નીકળવા માટે પુલ શબ્દ જોવા મળે છે. આ શબ્દો કઈ ક્રિયા સૂચવે છે? તો પુશ એટલે ધક્કો મારવો અને પુલ એટલે ખેંચવો. નંબર 3, રમત રમતા તમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા છે. કપડાં ધોવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો કે કપડાં હાથ વડે ધોવાથી સ્નાયુ બળનો ઉપયોગ થાય છે. નંબર 4, કાગળ પર લખવા માટે કયું બળ વપરાય છે? કાગળ પર લખવા માટે ઘર્ષણ બળ વપરાય છે અને હાથનું સ્નાયુ બળ પણ વપરાય છે. નંબર 5, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી કયા બળના કારણે ઉત્પન્ન થાય છે? તો કે બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી માટે ઘર્ષણ બળ વપરાય છે. નંબર 6, પ્લાસ્ટિકના કાંસકા અથવા સ્ટ્રોને તમારા કોરા વાળમાં ઘસો. તેને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જાઓ. અવલોકનની નોંધ કરો. આ માટે કયું બળ જવાબદાર છે? તો કે પ્લાસ્ટિકના કાંસકા અથવા સ્ટ્રોને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જઈશું તો તે ટુકડા ચોંટી જશે. આ ક્રિયા દ્વારા સ્થિત વિદ્યુત બળ વપરાય છે. નંબર 7, ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે. આ માટે કયું બળ જવાબદાર છે? તો ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે. આ માટે ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે. નંબર 8, પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે તમે શું કરશો? પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે અમે ગરગડીનો ઉપયોગ કરીશું. નંબર 9, કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? શિક્ષક સાથે ચર્ચા કરી અને નોંધો. કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે મોનોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. નંબર 10, વ્યવહારિક જીવનમાં હવાના દબાણને લીધે આપણા કામ થતાં હોય તેવા ઉદાહરણની નોંધ કરો. તો ટાયરમાં હવા પુરાય છે જેથી ટાયર દબાતું નથી. હવાના દબાણમાં વધઘટ થવાના કારણે જ આપણને શુદ્ધ હવા મળે છે. વરસાદ પણ તેને જ આભારી છે. વૈજ્ઞાનિક કારણ સમજાવો. નંબર 1, ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વડે દબાવતા ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે. તો અહીં તેમનો જવાબ આપેલો છે કે ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વડે દબાવતા ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે, કારણ કે હાથનું દબાણ હવાના દબાણ કરતાં વધારે છે અને તેથી આકાર બદલાય છે. નંબર 12, પ્રાંશુ અને પ્રિયાંશી એકબીજાને સામસામે ધક્કો લગાવે છે. થોડા સમય માટે બંને પોતાની જગ્યાએ આગળ પાછળ થયા કરે છે. અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ દૂર ખસે છે. તો અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાથી પાછળની બાજુ ખસે છે, કારણ કે પ્રાંશુ વધારે બળ લગાડે છે. નંબર 13, પાર્થિવભાઈ બોટિંગ કરતી વખતે હલેસા મારતા બોટ ઝડપથી સરકે છે, પરંતુ થોડા સમય પછી હાથ દુખતા હલેસા મારવાનું બંધ કરી દેવામાં આવે છે. છતાં તે બોટ થોડીવાર ગતિ ચાલુ રાખે છે, કારણ કે જ્યારે બોટિંગ કરતા હલેસા મારતા હોય ત્યારે સ્નાયુ ઉર્જાનું રૂપાંતર ગતિ ઉર્જા સ્વરૂપે બોટમાં સંગ્રહ થાય છે. આથી બોટ થોડી ગતિ ચાલુ રાખે છે. નંબર 14, કુલી ભારે સામાન ઉચકતી વખતે પોતાના માથા પર કાપડને ગોળ વીંટાળીને મૂકે છે. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ અહીં પ્રવૃત્તિ. એક વોલીબોલ લઈ તેને તમારી શાળાના મેદાનમાં ગબડાવો. વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરી પ્રશ્નોના જવાબની નોંધ કરશે. નંબર 15, શરૂઆતમાં વોલીબોલ કઈ સ્થિતિમાં છે, સ્થિર કે ગતિમાં? તો વોલીબોલ હાલ ગતિમાં છે, પરંતુ થોડા સમયમાં સ્થિર થઈ જશે. નંબર 16, વોલીબોલ નીચે ગબડે છે ત્યારે કઈ સ્થિતિ ધરાવે છે? વોલીબોલ નીચે ગબડે છે ત્યારે ગતિની સ્થિતિ ધરાવે છે. નંબર 17, વોલીબોલ શા માટે સ્થિર અવસ્થામાં ગતિમાન અવસ્થામાં આવે છે? તો વોલીબોલ પર બળ લગાવવાથી એટલે કે ગબડવાથી તે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે. નંબર 18, વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં શું કહે છે? વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં સ્નાયુ બળ કહે છે. 19, બળ લાગવાથી વોલીબોલની અવસ્થામાં શું ફેરફાર થાય છે? બળ લાગવાથી વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે. નંબર 20, શું વોલીબોલ એક સરખી ઝડપે સતત આગળ વધતો રહે છે? ના, વોલીબોલને ગતિની વિરુદ્ધ દિશામાં જમીનનું ઘર્ષણ બળ લાગતા તેની ગતિ ધીમી પડે છે અને તે બંધ એટલે કે સ્થિર થઈ જાય છે. નંબર 21, વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને કયું બળ કહે છે? વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને ઘર્ષણ બળ કહે છે. તમે દિવસ દરમિયાન બળ લાગવાથી પદાર્થની ઝડપમાં ફેરફાર થયો હોય તેવી ઘટના જુઓ અને તેની નોંધ કરો. તો ટોય કાર પર વોલીબોલની જેમ જ કાર્ય કરે છે. તેને બળ અથવા તે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે અને ઘર્ષણ બળને કારણે પાછી સ્થિર અવસ્થામાં આવે છે. નંબર 22, જોડકા જોડો. નંબર 1, બળ, તો ખેંચવું કે ધકેલવું. નંબર 2, સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય, બળની માત્રા. નંબર 3, ગુરુત્વાકર્ષણ બળ, અસંપર્ક બળ. નંબર 4, સંપર્ક બળ, સ્નાયુ બળ. નંબર 23, શિરીષ પોતાની સ્કૂલ બેગ ખરીદવા માટે તેના પિતા સાથે જાય છે અને તે સાંકડી પટ્ટીવાળી બેગ લેવાનું કહે છે, પરંતુ તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે, તો તે સારી બાબત છે? સમજાવો. તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 24, આકૃતિમાં દર્શાવ્યા મુખ્ય ત્રણ છિદ્રો એ, બી ને સી ધરાવતા નળાકારમાંથી પાણી ભરેલું હોય તો કયા છિદ્રમાં પાણી સૌથી વધારે દૂર ફેંકાશે? શા માટે? તો એ છિદ્રમાંથી વધુ પ્રમાણમાં પાણી બહાર નીકળશે, કારણ કે નીચેના છિદ્રમાં પાણીનું દબાણ વધારે રહેશે, તેથી એ છિદ્રમાંથી પાણી વધારે દૂર ફેંકાશે. નંબર 25, એક ઈંટને ત્રણ જુદી જુદી રીતે ટેબલ પર મૂકેલ છે, તો ટેબલ પર ઈંટ દ્વારા લાગતું બળ સ્થિતિ એમાં મહત્તમ હશે, સ્થિતિ બીમાં મહત્તમ હશે અને સ્થિતિ સીમાં મહત્તમ હશે. ત્રણેય સ્થિતિમાં એક સમાન હશે. નંબર 26, આપેલા ચાર પાત્રોમાં પાણી ભરેલ છે, તો ચારેય પાત્રોના તળિયે પ્રવર્તેલા દબાણ વચ્ચે સંબંધ કયો છે? ત્યાર પછી પ્રોજેક્ટ કાર્ય છે. નંબર 27, સાધન સામગ્રી અહીં આપેલી છે. ત્યાર પછી તમને અહીં પદ્ધતિ પણ આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ચુંબકીય બળના કારણે આકર્ષણ અને અપાકર્ષણ થાય છે. ત્યાર પછી નંબર 28 છે, તેમની પણ અહીં સાધન સામગ્રી આપેલી છે, આકૃતિ આપેલી છે અને પદ્ધતિ પણ અહીં આપેલી છે. ત્યાર પછી 29 નંબરનો છે અહીં, તેમાં પણ સાધન સામગ્રી, પદ્ધતિ આપેલી છે. ત્યાર પછી નંબર 30 કે તમે દિવસ દરમિયાન કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. તમે દિવસ દરમિયાન દફતર ઉપાડવામાં, સાયકલ ચલાવવામાં, ખેતીના કામ કરવામાં, રમત રમતી વખતે, ક્રિકેટનું બેટ ઉપાડવામાં બળનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.